હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું આપણા khedut_putra એક વ્લોગ ચેનલમાં. આપણને બધાને પહેલાં જય રામાપીરને જય મોગલમાં. આજે વ્લોગમાં બને રહેજો. આપણે ખાલી વાડીનો વ્લોગ બનાવવાનો છે, આજે કે બહાર જવાનું નથી. હાલો વ્લોગમાં બને રહેજો આગળ. હાલો મિત્રો, આપણે છે ને કપાસમાં આંટો મારી દેવી, કપાસને શું ખામી છે એ આપણે જોઈએ. હાલો આગળ વ્લોગમાં બને રહેજો. આમાં ટીડડી ઉડે છે એટલે એક દવાનો છંટકાવ કરી નાખવી. હાલો વ્લોગમાં બનાવી રહેવી. આપણે હવે દવા છાંટી દેવી. હાલો મિત્રો, આપણે પગ ભરીને હવે તૈયાર થઈ ગયા છીએ તૈયાર. હવે પહેલાં ટૂંકા ટૂંકા સા છે મગના, એમાં છાંટી દેવી. હાલો દવા છાંટી દેવી હવે મગમાં, પછી આપણે કપામાં જઈશું છાંટવા. હાલો મિત્રો, મગમાં ને અડદમાં ને એમાં દવા છાંટી દીધી છે. હવે જઈશું આપણે કપાસમાં દવા છાંટવા. હાલો હવે જવી કપાસમાં દવા છાંટવા. હાલો મિત્રો, આપણે હવે કપાસમાં દવા છાંટવા જવી છીએ. હાલો કપાસમાં દવા છાંટી દેવી. એટલે એટલા ખૂટી જવી છે. બે દી પહેલાં વરસાદ આવ્યો હતો તો આપણે દવા છાંટવાની છે. હાલો કપાસમાં દવા છાંટી દેવી. બધા હોહરા કપાસમાં દવા છાંટવાની છે. હાલો હવે દવા છાંટી દેવી. એક આ પોપ રહ્યો ને, એક પોપે ખાલી 2 થી 3 સા થાય, થાકી ફૂલ આવી છે, પણ વાંધો નહીં, ખૂનતું ખૂનતું હાલવું પડે, કારણ કે બે દી પહેલાં વરસાદ આવ્યો હતો ને લીલું છે, પણ વાંધો નહીં, આપણે દવા તો છાંટવાની છે. મહેનત કરીએ તે મહેનત કર્યા વિના કાંઈ મળતું નથી. હાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. આપણે તો ભાઈ દવા છાંટી જ દેવાની છે, આખો દી ભલ થાય પણ દવા છાંટવાની એ ફાઇનલ છે. ફૂલ તડકો છે મિત્રો, તમે જુઓ કાળા ગજબનો તડકો છે. પણ સવારમાં આપણે દવા છાંટવાની હતી, પણ સવારમાં ઝાકળ હતો, વાંધો નહીં. હાલો આપણે તડકાની દવા છાંટી દેવી. ફૂલ કાળા ગજબનો તડકો છે ભાઈ. હાલો મિત્રો, હવે દવા છાંટતા છાંટતા ભાઈ આપણે થઈ ગયું છે બપોર. હાલો આપણે ખાઈ લેવી, હવે બપોર થઈ ગયું છે. હાલો મિત્રો, આપણે ઘડીક બપોરે ખાઈ પીને ઘડીક બેઠા અને ઘડીક પોરો ખાધો અને હવે આપણે આપણું પોપ પાછો ઉપર લીધો છે. હાલો ત્યારે આપણે પાછું સારું કરી દેવી દવા છાંટવાનું. હાલો મિત્રો, આપણે 3 વાગ્યાના દવા છાંટતા હતા અને જે અત્યારે 7:30 થઈ ગયા છે, પણ તોય આપણે દવા છાંટવી છીએ. હજી તો ઘણું ખરું બાકી છે, પણ વાંધો નહીં, તો આપણે કાલ દવા છાંટી દઈશું. અને બધાને ગુડ નાઇટ. આપણે કાંઈ વ્લોગ અત્યારે એન્ડ નથી કરવાનો, હજી કાલનું પણ લેવાનું છે, કાલનું હોત બધું આખો દિવસનું લેવાનું છે. હાલો અત્યારે બધાને ગુડ નાઇટ. તમને બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને આપણે તો આજે વ્લોગમાં છે બીજો દિવસ અને આજે પણ દવા આપણે છાંટવાની છે, કારણ કે આપણે કાલ છાંટતા હતા, હજી બાકી રહી ગઈ હતી. અને અત્યારમાં કારણ કે નહીં છાંટવી, અત્યારમાં છે ઝાકળ છે, હજી ઝાકળ છે. 10 વાગે આપણે છાંટવાનું શરૂ કરી દઈશું. હાલો વ્લોગમાં બને રહેજો આગળ. દવા છાંટવાની બાકી હતી, વાર હતી એમ ઘણી, હજી એકાદ કલાક જેટલી વાર છે, પણ મેં કીધું લાવવાનું પાણી પાઈ દેવી.
પોપૈયા ને બધું છે, દૂધી ને એવું બધું. મેં કીધું ખડને ને એવું પાણી પાઈ દેવી. હાલો, હવે આને પાણી પાઈ દેવી, જે વાર છે દવા છાંટવાની. હાલો મિત્રો, હવે આપણે નાખી દેવી ઢોરને નીણ. ઢોર બધે અલગ અલગ બાંધ્યા છે, બે આમ ઉલપા બાંધ્યા છે. નાખી દેવી ઢોરને નીણ. ફાઇનલી મિત્રો, આપણે હવે નાખી દીધી છે ઢોરને નીણ અને આપણે હવે જવાનું છે દવા છાંટવા. 10:30 થઈ ગયા છે. હાલો, દવા છાંટવા જઈ પોપ બોપ તૈયાર કરી નાખવી. હાલો, જાવી દવા છાંટવા. ફાઇનલી મિત્રો, આપણો પોપ હવે થઈ ગયો છે તૈયાર. આખો ભરેલો છે મિત્રો, પાછો અડધો નથી, જોઈજો, આખો ભરી દીધો છે. હાલો મિત્રો, હવે જઈએ આપણે દવા છાંટવા. ફાઇનલી મિત્રો, આપણે હવે દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ. હાલો, હવે દવા છાંટી દેવી. ફાઇનલી મિત્રો, આપણે દવા છટાઈ ગઈ છે, કારણ કે હવે આ છેલ્લો સાબ બાકી છે. ના ભાઈ ના, હજી દવા નથી છટાણી, ખાલી આ ઉપલો ભાગ જ હજી છટાણો છે મારા ભાઈ. હજી તો ઉપલો ભાગ હજી આપણે બાકી છે છાંટવાનો. હાલો, એમાં પણ તને દવા છાંટી દેવી. ઊંધો હું કામ હાલું? કારણ કે આ પવન ઓલી બાજુનો છે ને, એટલે દવા માથે આવે ને, એટલે ભાઈ હું ઊંધો હાલું છું. મિત્રો, આપણે દવા હજી છટાઈ ગઈ નથી, કારણ કે ભાઈ હજી આ ખાલી આ ઉપલો ભાગ જ હજી છટાણો છે, આ બાજુનો ભાગ હજી બાકી છે હોહરો. હાલો, આપણે એમાં પણ દવા છાંટી દેવી. લગભગ 1-1.5 વાગી જાય, વાંધો નહીં. હાલો, એમાં પણ દવા છાંટી દેવી. ફાઇનલી મિત્રો, આપણે કાલથી દવા છાંટતા હતા અને આજ ભાઈ બધી દવા છટાઈ ગઈ છે, એટલે વાગ્યા કેટલા? 2:30 વાગી ગયા છે દવા છાંટતા હતા. હાલો, હવે આપણે જમી લેવી, બપોરનો સમય છે, 2:30 1 વાગી ગયા છે. વાંધો નહીં ભાઈ, દવા બધે છટાઈ ગઈ આખા પડામાં. હાલો મિત્રો, આપણે મકાઈ વાઢવાની છે ઢોર હાટું. હાલો, મકાઈ વાઢી નાખવી. ફાઇનલી મિત્રો, મકાઈ વઢાઈ ગઈ છે. કપાની વચમાં આવેલી છે સા, એટલે ફાઇનલી મિત્રો મકાઈ વઢાઈ ગઈ છે. અને એક વાત તો ખાસ મિત્રો, જો તમે દવા છાંટતા હોય ને એટલે મોઢે રૂમાલ બાંધી દેજો ભાઈ, કારણ કે જો હું તો મોઢે રૂમાલ બાંધતા ભૂલી ગયો એટલે મને હજી મોઢું બળે છે. હાલો, વાંધો નહીં, એ દવા છટાઈ ગઈ છે. હાલો મિત્રો, હવે આપણે હારી નાખવી મકાઈ. ફાઇનલી મિત્રો, આપણે મકાઈ વાઢી હતી અને હારી હોતર નાખી અને ઢગલો કરી દીધો છે મકાઈનો. અને હાલો મિત્રો, હવે આપણે નાહી નાખવી. ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર, કારણ કે જવાનું છે બહેનના ઘરે. અહીં પડખે જ છે હમઢિયાળા. ગાડી વતન તૈયાર છે, જો અહીં પડી. હાલો રે, હાલો મિત્રો, આપણે હવે હાલતા થઈ ગયા છીએ ત્રણે ભાઈઓ. ફાઇનલી મિત્રો, આપણે હવે બેનના ઘરે પહોંચી ગયા છીએ અને હાલો આપણે અંદર જઈએ. હવે શું કરે છે જોઈએ.
શું કરો બેન?
આ જો સાપડિયું ને એવું તૈયાર કર્યું.
શાક બનાવું છું.
જો બધા બેઠા છે અહીંયા. શાક સાપડીનો પ્રોગ્રામ રાખ્યો લાગે છે.
શાક બનાવું છું ને તું.
જો અહીંયા સાપડી.
હા, મારા હાળા આવ્યા, શાક બનાવવું પડે ને. શાક સાપડી બનાવ્યા છે.
જોવો કેવા મસ્તીના શીપડા છે, મોટા મોટા. હાલો બધા શીપડા ખાવા, મોટા મોટા સણા છે. જોવો, હાલો બધા લટર પટર શીપડા ખાવા.
હાલે ધમા.
હાલો મિત્રો, ફાઇનલી હવે જમવાનું થઈ ગયું છે ને બધા બેસી ગયા છે જમવા.
હાલો જમવા હાલો. શાક સાપડે જમવા હાલો.
સાપડી છે, મરચા છે, શાક છે, સાઈઝ છે, દૂધ છે.
મરચા છે.
આમાં જમવા આવ્યો ખાવા બધા તમારે.
અમાર ધમો ખામાં આવ્યો, મિસ્ટર ધમુ.
હાલો મિત્રો, હવે આપણે વ્લોગને એન્ડ આપીએ છીએ. અહીંયા આપણે પૂરો કરી દઈએ છીએ વ્લોગ. બધાને જય રામાપીરને જય મોગલમાં, બધાને ગુડ નાઇટ.